એને પામવાને કર્યા નખોરડા નોરતા, પરણી બીજા હારે અમે રહ્યા ખોળતા.
અલ્યા, શું થયું? ગીત એવા ગાય?
કોઈને એટલે બ્રેકઅપ થઈ ગયું
હમ. તારે બ્રેકઅપ થયું?
મારે.
ના હોય.
એટલે હદાય હું રાતનો ચાર ચાર વાગ્યા સુધી વાત કરતો.
ચાર ચાર વાગ્યા સુધી અને તો કઈ રીતે તારે બ્રેકઅપ થયું?
બ્રેકઅપ કોઈ નહીં, ખાલી વાત વાતમાં.
હું એવી જ શું વાત હતી?
એટલે હદાય હું આખી આખી રાત વાત કરતો અને સવારમાં રાતે હું થોડું પીધું પરું કે હુઈ ગયો તો વાત ના કરી એમો લ્યા એમો યાર બ્રેકઅપ કરવરાય ને.
હા. ઓ એ વાત ના કરી એમાં? ના કરાવરાય યાર.
અને હું એને જેટલો લવ કરું એને હવે હું મારા દિલથી કહી નહીં શકતો, બોલ.
એવું હે?
હા હવે હા બીજી તો ઘણી છે એના કરતી સારી, પણ મને એ જ ગમે છે.
તો બીજી લાવી દે. બીજી લઈ લે. હા. હો, તારો ગ્રેટ લવ એમ.
ગ્રેટ લવ
તો હવે શું કરશે એના માટે? જીગાને બોલાવા?
એટલે ગ્રેટ લવ મને નહીં ખબર એ કોઈ બીજાને બોલાવતી શી ખબર, પણ મને તો એ જ ગમે છે. મને એવો ડાઉન છે, મને એવો ડાઉન છે કે એ બીજાને બોલાવે છે ને એટલે નાટક કરે છે.
હવે મતલબી જમાનો થઈ ગયો ભાઈ. હમ. તો તો મતલબી જમાનો હે.
તો એમાં શું કરું યાર હું? તું કેમ કરું? હું મરી જાઉં ઢોકણી પાણી લઈને?
ના ના, મરવું નહીં.
ના યાર, હું તો ઢોકણી પાણી લઈને મરી જાવ.
ના ના, મરવું નહીં લ્યા.
હા એ ઢોકણી પાણી લઈને કેવી રીતે મારે મારે મરવાનું છે?
ના ના. ટોકણી પોણી લઈને મરવાનું તમારે પૂછવું પડે કોકને.
હા તો તમે પૂછજો ને.
કોકને પૂછવું.
અમે મન અચમ ખબર છે કે હવે મારથી જીવાય એમ જ નહીં, કેમ કે એ ના હોય તો પછી મારે આ દુનિયામાં જીવીને શું કરવાનું?
હમ.
ડાભેલામાં રહીને શું કરવાનું?
અલ્યા, એ સાચી વાત.
તો આ ડાભેલા છોડીને હું જાતો રહ્યો આ બાજુ વાગોળ હમો. જો જાહું ખબર છે, હું હવે હે ને પાગલ થઈ ગયો એને પ્રેમમાં.
તો હા. હા. હમ.
હવે આપણે આપણે ડીસા હાઈવે રહ્યો ને, એ ચોકડી ઉપર ખૂણા ઉપર હવે છે ને કે મોટી મોટી દાઢી બીજી વધારી અને બાવાનો વેહ લઈ અને બેસ્યું હું હવે.
હોવે. હા. હા. હમ. એવું હે?
હોવે, જેમ કે હવે રેવરાય નહીં, ચેમ ખબર હે કે હવે બસ ઘણું થઈ ગયું હવે.
હા.
આ મારી ચાઉંડ.